અમદાવાદેશન નહી નુકસાન ના ધોરણે લલિત કલા અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા પ્રદર્શન યોજાયું હતું મુખવટે પચીસના ના કલાકારોમાં મુખવટેના ટ્રસ્ટી શ્રીમતી કોકિલાબેનજી પટેલ મુખવટેના સ્થાપક નીલુ પટેલ પ્રદર્શનના મુખ્ય મહેમાન શ્રી મુકેશ પટેલ અને અતિથિ વિશેષ શ્રી સલીમ સૈયદ તથા મુખવટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રીમતી કોકિલાબેનજી પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શન ખુલ્લો મૂકવામાં આવ્યું હતું અમદાવાદ મુખવટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશન લલિત કલા તથા કલાકારો અને હસ્તકલાને પ્રોત્સાહન આપવા માટે બનાવવામાં આવ્યું છે તેમની કુશળતા પ્રદર્શિત કરવા માટે તેમને યોગ્ય પ્લેટફોર્મ આપવા માટે તે કોઈ નહીં નફો નહીં નુકસાન પર કામ કરે છે અને લલિત કલા અને હસ્તકલાને લગતી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપે છે કલાકારોને તેમનું કાર્ય પ્રદર્શિત કરવા અને તેમને વિશ્વભરમાં વિશાળ દર્શકો પ્રદાન કરવા માટે એકસાથે લાવવાનું એક નવીન સાહસ અને નમ્ર પ્રયાસ છે પ્રદર્શનના મુખ્ય મહેમાન શ્રી મુકેશ પટેલ અને અતિથિ વિશેષ શ્રી સલીમ સૈયદ તથા મુખવટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના ટ્રસ્ટી શ્રીમતી કોકિલાબેનજી પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું મુખવટે ક્રિએટિવ આર્ટ ફાઉન્ડેશનના સ્થાપક અને જાણીતા આર્ટિસ્ટ નીલુ પટેલે જણાવ્યું હતું કે નવોદિત જુનિયર અને સિનિયર આર્ટિસ્ટની કલા એક સાથે એક જ જગ્યાએ રજૂ થાય તે એમનો હેતુ છે ગિરીશ પટેલ ગીતુ કપૂર જીનલ સાવલિયા હેમા લોહુમી શ્રુતિ સોની વીરેન્દ્ર કુમાર તથા દિલ્હીના કલાકારોએ પોતપોતાની આગવી શૈલીમાં

એમાં રિયાલિસ્ટિક આર્ટ છે મોડર્ન આર્ટ છે એપ્સેક આર્ટ છે ક્રિએટિવ આર્ટ છે પછી ચોખાથી બનાવેલા પણ ચિત્રો છે અને એ પ્રકૃતિ સાથે બનાવેલા ચિત્રો છે બ્લેક એન્ડ વ્હાઈટની અંદર કુદરતી દ્રશ્યોને સુંદર રીતે સજાવે એવી વિવિધ પ્રકારની કલા આજે અહીંયા ઘણી જોવા મળી અને ખૂબ જ સુંદર શો છે અહીંયા સતત એક્ઝિબિશન થતા હોય છે આ લગભગ પચીસમો એક્ઝિબિશન મુખોટે આર્ટ ગેલેરીની અંદર યોજવામાં આવે છે મહત્વની વાત એ છે કે આજે આર્ટ શોનું ઓપનિંગની સાથે સાથે મુકેશભાઈ પટેલ દ્વારા લાઈવ પોર્ટ્રેટનો પણ એક પ્રોગ્રામ રાખેલો છે જેની અંદર જે ચીફ ગેસ્ટમાં આવેલા સલીમભાઈ એડવોકેટ એમને એમને બેસાડી અને એમનું લાઈવ પોટ્રેટ અત્યારે ચાલુ છે થઈ રહ્યું છે અને એમનું લાઈવ પ્રસારણ પણ થઈ રહ્યું છે તો આવી કલા જે સતત ધબકતી રહે અને ચાલતી રહે એ અત્યારે બહુ જ જરૂરી છે અને કોરોના સમયની અંદર એક એવો પીરિયડ ગયો કે લોકોને ખબર પડી કે કલા શું છે અને કલા માણસને જીવંત કેવી રીતે રાખે જ્યારે કશું જ કામ ના રહ્યું ને ઘરમાં કેદ રહ્યા સાત મહિના ત્યારે લોકો કલા તરફ વળ્યા અને એ પછી અત્યારે દરેક ગેલેરીની અંદર જ્યાં જ્યાં પણ એક્ઝિબિશન થાય છે ત્યાં કલાને પ્રમોટ કરવા કલાને સમજવા એક વર્ગ નવો ઊભો થયો છે એનું પણ એક આ ખૂબ જ આનંદ છે મારું નામ પ્રજ્ઞેશ આચાડિયા હું અમદાવાદનો વતની છું અને રિયલિસ્ટિક પેઇન્ટિંગ ફોટોગ્રાફી કરું છું આ મુખ્ય આર્ટ ગેલેરી ખાતે આર્ટ કલાકારોએ જે એક્ઝિબિટ કર્યા છે વિવિધ વિષયો પર વિવિધ માધ્યમથી એ હું જોઈને અભિવૃત થયો છું મને બહુ સારા લાગ્યા છે અમુક કામ તો એટલા સરસ છે કે ખરેખર બિરદાવવા લાયક છે અને એક વાત આવીને માણો એને